નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. August eight. મારી ઈચ્છાનુસાર કરવાનું અને મારા માર્ગોએ ચાલવાનું તમે જેમ શીખતા જશો તેમ અંદરની શાંતિ અને સંવાદિતાનો અર્થ તમને સમજાવા લાગશે. તમારું હૃદય પ્રેમથી ઉભરાશે, તમારી સમજ વિસ્તૃત બનશે અને તમે વધારે ખુલ્લા અને સહિષ્ણુ બનશો. તમને સ્પષ્ટપણે દેખાશે કે મારા ભણી લઈ આવતા રસ્તા અનેક છે. જીવો અને જીવવા દો એ તમે શીખશો અને પછી તમને એમ નહીં લાગે કે તમારો માર્ગ એ જ એકમાત્ર માર્ગ છે. તમે ફરી કદી કોઈ પણ બાબત વિશે મતાગ્રહી નહીં બનો. અત્યંત શાંતિ અને વિશ્વાસથી તમે તમારા રસ્તે જશો અને તમને તમારે માટે જે યોગ્ય લાગતું હોય તે કરતા રહેશો. હવે પછી તમે બીજા લોકોને બદલવાનો પ્રયત્ન નહીં કરો, પણ એવી રીતે જીવતા શીખશો કે બીજાઓ જાણવા ઈચ્છશે કે તમારી પાસે એવું શું છે જે પોતાની પાસે નથી. ઉદાહરણ દ્વારા તમે ઘણું વધારે શીખવી શકો છો એ કદી ભૂલતા નહીં. છાપરે ચડી અદ્ભુત શબ્દો પોકારવા પણ પોતાના ઉપદેશ પ્રમાણે જીવવાનું ચૂકી જવું, એના કરતાં તમે શાંતપણે મારી ઈચ્છાને અનુસરતા રહેશો તો માનવજાત પર એનો ઘણો વધારે પ્રભાવ પડશે. આપનો આજનો દિવસ શુભ રહે.